અ, botad Police અધિક્ષક શ્રી સાહેબશ્રીની સૂચના અન્વયે બોટાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અ, શિરવાણિયા ગામ ખાતે બાતમી આધારે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન જે આરોપી છે રાજેશભાઈ વીરજા, તેમના વાડીના ગોડાઉનમાંથી અ, વિવિધ પ્રકારના શંકાસ્પદ આઈએમએફએલની બોટલ્સ મળી આવી છે. જે બનાવની પ્રાથમિક દ્રષ્ટિએ કુલ આઠસો ને બાવન નંગ બોટલ છે, જેની કિંમત પંદર લાખ તેત્રીસ હજાર છસો થાય છે. આની સાથે કાચની ખાલી બોટલો પણ મળી છે, જે કુલ એકસો એંસી નંગ થાય છે અને અલગ અલગ વિદેશી બ્રાન્ડના સ્ટીકર મળી આવ્યા છે. આ સાથે બોટલને મારવાના ઢાંકણા અને સફેદ કલરના રોલ પટ્ટા અને પ્લાસ્ટિકનો ખાલી ટાંકો, આવા શંકાસ્પદ સાધનો પણ મળી આવ્યા છે. આથી આ બાબતે આરોપીઓ દ્વારા કઈ મોડસ ઓપરેન્ડીથી આ ફેક્ટરીમાં આ કામ કરવામાં આવતું હતું તે અંગે પ્રાથમિક તપાસ અને આગળની તપાસ છે તે એલસીબી ચલાવી રહેલ છે.
તો એવું કહી શકાય કે આ ડુપ્લિકેટ દારૂ અહીંયા બનતો હતો?
અહીં રીબ્રાન્ડિંગ થતું હતું હાલમાં એટલું તો અમને અ, પ્રાથમિક દ્રષ્ટિએ ધ્યાનમાં આવે છે અને આ સિવાયની તપાસ છે તે અમે કરી રહ્યા છીએ.